મહુવાના ભાદ્રોડ ઝાંપા પાસે આવેલ હબીબ વાલજી સોસાયટીમાં રહેતા યુવાનની થયેલ હત્યાને લઈને પોલીસ તપાસમાં ભેદ ખુલ્યો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ભાદ્રોડ ઝાંપા પાસે આવેલ હબીબ વાલજી સોસાયટીમાં રહેતા અલ્તાફભાઈ અમીર અલીના ઘરમાં ઘૂસી અને શખ્સ દ્વારા હત્યા કરી નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે આજે સવારે 8:30 કલાકે મળતી માહિતી મુજબ, હત્યાના બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા યુવાન પ્રથમ લગ્નના 5 વર્ષ પછી બીજી મહિલા સાથે ઘર માંડ્યું હતું અને બાદમાં તેને છૂટાછેડા આપીને ત્રીજી મહિલા સાથે રહેતો હતો. જેમાં મહિલાના પૂર્વ પ્રેમીએ તે આ ખોટું કામ કર્યું છે તેમ કહી અને ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના દેલવાડાના ઈસમે વહેલી સવારે અલ્તાફના ઘરમાં ઘૂસી અને કુહાડીના ઘા ઝીકી મોત નિપજાવ્યું હતું. જે બનાવમાં મહુવા પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ બન્યો ત્યારે મહુવાના એએસપી અંશુલ જૈન સહિતનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.